समग्र विश्व में प्रतिवर्ष 8 मार्च अंतर्राष्ट्रीय महिला दिवस के रूप में बड़े हर्षोल्लास के साथ हम मनाते हैं।
દીવ ખાતે આશા વુમન ફાઉન્ડેશન તથા વિઝન એનજીઓ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના મલાલા ઓડિટોરિયમ ખાતે આજે આશા વુમન ફાઉન્ડેશન તથા વિઝન એનજીઓ દ્વારા ભવ્ય આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમનું આયોજન સાંસદ લાલુભાઈ પટેલના સહયોગથી તથા આશા વુમન ફાઉન્ડેશન તથા વિઝન એનજીઓના પ્રમુખ શ્રીમતી તરુણાબેન એલ પટેલ તથા સદસ્યો દ્વારા આયોજિત થયો હતો, જેમાં નારી શક્તિનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દીવ કલેક્ટર ભાનુપ્રભા ઉપસ્થિત રહ્યા હતા. સાથે નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, સરકારી વકીલ અર્ચના ગાંધી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, બ્રહ્માકુમારી ગીતા દીદી, બહોળી સંખ્યામાં સેલ્ફ હેલ્પ ગ્રુપની મહિલાઓ તથા મહાનુભાવો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદના દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. કાર્યક્રમ દરમિયાન આશા વુમન ફાઉન્ડેશનના પ્રમુખ શ્રીમતી તરુણાબેન એલ પટેલે ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત તથા શાલ ઓઢાડી અને ભેટ આપી સન્માન કર્યું હતું. કાર્યક્રમમાં દીવ કલેક્ટર ભાનુપ્રભાએ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું અને બહોળી સંખ્યામાં મહિલા શક્તિને જોઈને પ્રશંસા કરી હતી. કાર્યક્રમના સફળ આયોજન માટે પણ આશા વુમન ફાઉન્ડેશનને અભિનંદન પાઠવ્યા હતા અને બહેનોને નારી શક્તિ વિશે જાણકારી આપી હતી. કાર્યક્રમમાં બ્રહ્માકુમારી ગીતા દીદીએ પણ તેઓ નારી તું નારાયણી અને તેમના અનેક સ્વરૂપો વિશે માહિતી આપી હતી. તરુણાબેન પટેલે પણ મહિલાઓને પ્રોત્સાહિત પ્રવચન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પત્રકારો, મહિલાઓને પ્રોત્સાહિત કરનારા ભાઈઓ, સહયોગ કરનાર દરેક મહિલાઓ વગેરેને ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે વિવિધ રંગારંગ કાર્યક્રમોનું પણ આયોજન થયું હતું, જેમાં ગુજરાતી ગરબા, વેસ્ટર્ન ડાન્સ, રાજસ્થાની નૃત્ય વગેરે અનેક આકર્ષક સાંસ્કૃતિક કાર્યક્રમ આયોજિત થયા હતા. કાર્યક્રમના અંતે દરેક યુવતી મહિલાઓએ ગરબા રમી આનંદ માણ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું મંચ સંચાલન પ્રતિભાબેન સ્માર્ટ દ્વારા થયું હતું અને આભાર વિધિ આશા વુમન ફાઉન્ડેશનના પ્રમુખ તરુણાબેન દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા આશા વુમન ફાઉન્ડેશનના સેક્રેટરી તન્વીબેન, મયુરભાઈ કોળી, સંદીપ જાદવ, છગનભાઈ બામણિયા, મીનાક્ષીબેન ગઢવી વગેરેએ જહેમત ઉઠાવી હતી.
કરતા ખૂબ ખૂબ જ મહેનતને કારણે આ કાર્યક્રમ દ્વારા આપણે અભિનંદન આપીશું.
તાળીઓના ગડગડાટ સાથે મેડમને વધાવી લઈએ.
રણછોડ રંગીલા હેમાલીબેન એન્ડ ગ્રુપ ના કલાકાર સ્ટેજ ઉપર આવશે.
નાની વાત નહીં મળે. Thank you તમને બધાને કે તમે અમારા પ્રોગ્રામને માન આપીને પધાર્યા. ખરેખરમાં मैडम, अभी ऐसा लगता है कि महिलाओं भी अपना हक मांग रही है।
एक जोरदार तालियों के साथ आभार ज्ञापन करेंगे।